કેશોદ તાલુકાના અજાબ ગામે મમતા દિવસ નિમિત્તે આરોગ્ય મંદિરનો આજ રોજ શુભારંભ કરવામાં આવ્યો હતો.
કેશોદના અજાબ ગામે મમતા દિવસે આરોગ્ય મંદિરનો શુભારંભ કરવામાં આવ્યો હતો. અજાબ ગામે માતાઓ તેમજ શિશુઓને તાવ, શરદી, ઉધરસ, શ્વાસ, ડાયાબિટીસ અને સામાન્ય પ્રાથમિક સારવાર કેન્દ્રએ આજરોજ ચોવીસ કલાક સેવા ઉપલબ્ધ થાય તે માટે અજાબ ગામ અને આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં તેનો વધારે લોકો લાભ લે તે હેતુને લક્ષ્યમાં રાખીને અજાબ ગામે પણ અજાબ પંચાયત સરપંચ અને તેઓની પૂરી ટીમ દ્વારા આરોગ્યલક્ષી સેવાઓ વધારેમાં વધારે સારી રીતે મળે તેવા સહયોગ સાથે ખાતરી આપીને અદ્યતન સુવિધા ઉપલબ્ધ થાય તેવી હજુ એક આરોગ્યને લગતી આયુર્વેદિક સેન્ટરની પણ દરખાસ્ત કરી છે. જો કે સાંસદના એમએલએ શ્રી કેશોદ દ્વારા સરકારશ્રીના યોગ્ય વિભાગને ભલામણ સાથે રજૂઆતો કરી જેનું સારું પરિણામ મળશે એવી આશા સાથે આજે સુવિધા લોકનો શુભારંભ કરવામાં આવ્યો હતો.
આજે મમતા દિવસના મંગલમય દિવસે અજાબ ગામે આરોગ્યમય મંદિરના નામે આરોગ્ય સેન્ટર બેની શુભારંભ કરવામાં આવ્યો. આ આરોગ્ય સેન્ટરની અંદર માતાઓની સાર સંભાળ, શિશુઓની સાર સંભાળ, ડાયાબિટીસ, બીપી જેવા કાયમી સતાવતા રોગોનું કાયમી નિદાન અને સારવાર કરવામાં આવશે. આજે સાત કર્મચારીઓની આ સેન્ટરમાં નિમણૂક કરવામાં આવી. થોડાક સમયની અંદર ક્વાર્ટર પણ બનાવવામાં આવેલું હોય, ચોવીસ કલાક જેવા કર્મચારીઓની કાયમી હાજરી રહેશે અને પ્રાથમિક સારવાર ચોવીસ કલાક અજાબની જનતાને અને આજુબાજુના ગામડાની જનતાને મળતી થશે.
Aniruddhsinh Babariya, R N news, Keshod.